કદી હાર ના માનવી. માઈકલ 13 વર્ષના હતા ત્યારની વાત છે. તેના પિતાએ માઈકલને બોલાવીને પૂછ્યું, "બેટા, આ સાદું ટી-શર્ટ છે. તને આ કેટલા ડોલરનું લાગે છે?" માઈકલે કહ્યું, "પિતાજી, એક ડોલરનું." પિતાજીએ કહ્યું, "તો આ ટી-શર્ટ 2 ડોલરમાં વેચવાની કોશિશ કર." માઈકલે એવું ન વિચાર્યું કે મારાથી નહીં થાય. એમ વિચાર્યું કે આ કેવી રીતે થઈ શકે? તેણે ટી-શર્ટને સાબુ અને પાણીમાં ધોઈ નાખ્યું. તે લઈ બહાર માર્કેટમાં ગયો. માર્કેટમાં તે 8 કલાક ફર્યો. છેવટે રેલવે સ્ટેશનના પાસે એક વ્યક્તિએ 2 ડોલરમાં ટી-શર્ટ ખરીદી લીધું. માઈકલ ઘરે ગયો અને પિતાને 2 ડોલર આપ્યા. પિતાએ કહ્યું, "સરસ." 4 દિવસ પછી તેના પિતાએ માઈકલને પાછો બોલાવ્યો અને કહ્યું, "બેટા માઈકલ, આ ટી-શર્ટ તને કેટલાનું લાગે છે?" માઈકલે કહ્યું, "એક ડોલરનું." પિતાએ કહ્યું, "હવે આ ટી-શર્ટ 20 ડોલરમાં વેચવાની કોશિશ કર." માઈકલે કહ્યું, "20 ડોલર?" માઈકલે એમ ન વિચાર્યું કે કેવી રીતે ન થાય. તેમણે વિચાર્યું કે કેવી રીતે કરીશ. પછી તે તેમના મિત્રના ઘરે ગયો. બંનેએ સાથે મળી મિકી માઉસ ટી-શર્ટ પર ચોંટાડી દીધું. પછી તે અમીરોની શાળા પાસે જઈને જોર જોરથી બૂમો પાડવા માંડ્યો, "મિકી માઉસનું ટી-શર્ટ 20 ડોલરમાં! મિકી માઉસનું ટી-શર્ટ 20 ડોલરમાં!" અમીર નાના છોકરાએ તે ટી-શર્ટ લેવાની જીદ કરી એટલે તેના પિતાએ તેને 20 ડોલરમાં ટી-શર્ટ ખરીદી આપ્યું. માઈકલ ઘરે ગયો અને પિતાને 20 ડોલર આપ્યા. પિતાએ કહ્યું, "ખૂબ સરસ બેટા, તું આગળ વધીશ." થોડા દિવસ પછી તેના પિતાએ માઈકલને બોલાવ્યો અને કહ્યું, "બેટા માઈકલ, આ ટી-શર્ટ તને કેટલા ડોલરનું લાગે છે?" માઈકલે કહ્યું, "એક ડોલરનું પિતા." "હવે આ ટી-શર્ટ 200 ડોલરમાં વેચવાની કોશિશ કર." માઈકલે કહ્યું, "સારું." તેણે સાંભળ્યું હતું કે પ્રખ્યાત ફિલ્મ સ્ટાર ફરાહ ફેવરેટ બાજુના શહેરમાં પ્રેસ કોન્ફરન્સ માટે આવી રહ્યા છે. માઈકલ રાત્રે જ ટ્રેનમાં નીકળી ગયો અને જ્યાં ફરાહ આવવાની હતી ત્યાં જઈને ઊભો રહ્યો. તેને ફરાહ દેખાઈ. પોલીસની રેલિંગ તોડી તેની સામે પહોંચી ગયો અને કહ્યું, "તમારો ઓટોગ્રાફ મળશે?" સામેવાળી વ્યક્તિ તે ના પાડી શકે નહીં અને ઓટોગ્રાફ કરી આપ્યો. ત્યારબાદ તે પાછો માર્કેટમાં ગયો અને બેનર લગાવ્યું, ફરાહની ઓટોગ્રાફવાળી ટી-શર્ટ 200 ડોલરમાં. લોકોની ભીડ જામી ગઈ. કોઈ કહે 300 ડોલર, કોઈ કહે 500 ડોલર, કોઈ કહે 1000 ડોલર. પાછળથી કોઈ બોલ્યું, "હું 2000 ડોલર આપવા તૈયાર છું." માઈકલે ટી-શર્ટ 2000 ડોલરમાં વેચ્યું. પિતાની પાસે જઈ તેમના હાથમાં 2000 ડોલર મૂક્યા. પિતાની આંખમાં આંસુ આવી ગયા. તે બોલ્યો, "તું જે ધારીશ તે કરી શકીશ." આ બીજું કોઈ માઈકલ જોર્ડન છે. તેમણે ઘણા મેડલ જીત્યા અને સમગ્ર દુનિયામાં પ્રખ્યાત થઈ ગયા. જો માઈકલે એમ વિચાર્યું હોત કે આ મારાથી નહીં થાય તો કદાચ એ આજે જુદા જ હોત. જો આપણે માઈકલની જગ્યાએ હોત તો શું કરત? કદાચ આપણે હાર જ માની લીધી હોત. આપણે શીખવું જોઈએ કે પોતાના પર વિશ્વાસ રાખવો અને કોઈ પણ જગ્યાએ હાર ના માનવી. જય શ્રી કૃષ્ણ.